સુરતમાં મેઘરાજાનું ફરી આગમન થયું. શહેરના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થયો. સુરતના વરાછા વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો, તો તેની સાથોસાથ અઠવા, મજુરા, અડાજણ વિસ્તાર તેમજ ઉધનામાં પણ વરસાદ વરસ્યો. બફારાની સ્થિતિ વચ્ચે ફરી એકવાર મેઘરાજાનું આગમન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા, પરંતુ ફરી એકવાર વરસાદની એન્ટ્રી થતા હવે ખેડૂતો ખુશખુશાલ છે.
હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહીના પગલે આજરોજ સવારથી સુરત શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાની ફરી રી એન્ટ્રી હાલ જોવા મળી રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો સુરતના વરાછા વિસ્તારમાં કે જ્યાં હાલ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની જે મુજબ આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે મેઘરાજા આજે સવારથી જ છૂટી છવાઈ ઇનિંગ સાથે તેઓએ એન્ટ્રી બોલાવી હતી અને હાલ શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે કે સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને તેને લઈને જિલ્લા વહીવટીતંત્ર પણ એલર્ટ મોડ પર છે. ખાસ કરીને ભારે બફારાની સ્થિતિ વચ્ચે વરસાદની ફરી રી એન્ટ્રી થઈ છે અને સવારથી જ સુરત શહેરમાં એક ઠંડકમય વાતાવરણ બન્યું છે અને તેના કારણે લોકોને બફારાની સ્થિતિમાંથી રાહત મળી છે. પરંતુ છેલ્લા ઘણા દિવસોથી વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો કે આજ રોજ ફરી મેઘરાજાએ પોતાની એન્ટ્રી બોલાવતા ખાસ જગતના તાતની અંદર એક ખુશીની લાગણી ફરી વળી છે. સુરત શહેરમાં આ પ્રકારનો જે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી કાળા દિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાની છૂટી છવાઈ ઇનિંગ છે તે હાલ જોવા મળી રહી છે, પરંતુ કેટલાક વિસ્તારોની અંદર ક્યાંક ધીમી ધારે તો કેટલાક વિસ્તારોની અંદર આ પ્રકારે જે ધારદાર વરસાદ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.